નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારા યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે. મારા યુટ્યુબ ચેનલનું નામ છે Jignesh sir Eco Easy Class, કે જેમાં ધોરણ 11 અને 12ના અર્થશાસ્ત્ર વિષયને આપણે સમજી રહ્યા છીએ અને થોડા કેટલાક દસેક વિડીયોથી, 10 કે 11 વિડીયોથી આપણે ધોરણ 12 કોમર્સની અંદર આવતા SPCC વિષયના પારિભાષિક શબ્દોની સમજ મેળવી રહ્યા છીએ. અને આજે આ પારિભાષિક શબ્દોને માટે આજે આપણે લગભગ પૂર્ણાહુતિ જાહેર કરીશું. આજે આપણું કામ પારિભાષિક શબ્દોના સમજણ માટે અહીંયા આપણું પૂરું થશે અને હવે પછીના વિડીયો 3 કે 4 ગુણના સંદર્ભમાં, જે તમારા સેકન્ડ એક્ઝામ માટે પણ કદાચ ઉપયોગી થઈ પડશે અને નેક્સ્ટ યર કદાચ જે પણ બાળકો 11thમાં છે એમને પણ ફર્સ્ટ યર ફર્સ્ટ એક્ઝામમાં ઉપયોગી થઈ પડશે. બોર્ડ એક્ઝામને પણ ધ્યાનમાં રાખીને જઉં છું, પણ તેમ છતાં SPCC વિષય માટે અથવા કોઈ પણ એવા વિદ્યાર્થી પાસે કોઈ અન્ય એવું મટીરિયલ છે કે જે કદાચ આપણે એના સંદર્ભને લઈને ચાલીએ તો તમને વધુ ઉપયોગી થઈ પડે, વધુ કામકાજ મતલબ કે ફાયદાકારક રહે, તમને પરીક્ષાલક્ષી તમને મદદરૂપ થઈ શકું તેવું કંઈ હોય તો એવા ચોક્કસ કોઈ મટીરિયલને મને સજેસ્ટ કરી શકો છો અથવા મને વોટ્સઅપ પર જાણ કરી શકો છો કે જેથી એના રેફરન્સને લઈને ચાલીએ. કારણ કે લગભગ હું બેઝિક બુક મુજબ જ જવાનો છું. હા, પ્રશ્નો હું મારી રીતે થોડા લિસ્ટ બનાવવાનો છું અને એ પ્રમાણે આપણે એના વિડીયોને અપલોડ કરીશું આપણી યુટ્યુબ ચેનલ ઉપર. તો ઓકે, શરૂઆત કરીએ આપણે આગળ. આપણા 83 કે એટલા કંઈક જોયા છે આપણે, 81, સોરી 82 આવ્યા છીએ. 81માં I think જરા એક જોવા જેવું હશે, સામાન્ય ઠરાવ. ઓકે, એને જરા એક વખત રિપીટ કરી લઉં છું, જરા જોઈ લેજો. સામાન્ય ઠરાવ: કંપનીની સભામાં સાદી બહુમતીથી જે ઠરાવ પસાર કરવામાં આવે છે તેને સામાન્ય ઠરાવ કહે છે. બીજા અર્થમાં એમ પણ કહી શકાય કે મહત્વના જે તે ઠરાવની તરફેણમાં પડેલા મતોની સંખ્યા 51% કે તેથી વધુ હોય તો તે ઠરાવને પણ સામાન્ય ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. ઓકે, તો એ જરા એક લેવું જરૂરી હતું એટલા માટે કે આજે આ જોવાના છો તમે સામાન્ય ઠરાવને બદલે ખાસ ઠરાવ. તો ખાસ ઠરાવ એટલે શું? જે ઠરાવ પસાર કરવા માટે 3/4, 3/4 માનો મતલબ કે ભાગ કહીએ આપણે તો એ 75% બહુમતીની જરૂર હોય તો તેને ખાસ ઠરાવ કહે છે. રિપીટ કરું છું, જે ઠરાવ પસાર કરવા માટે 3/4 બહુમતી અથવા 75% બહુમતીની જરૂર હોય તો તેને ખાસ ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. બીજા અર્થમાં એમ પણ કહી શકાય કે મહત્વના નીતિ વિષયક નિર્ણયો કે કાર્યો માટે જે ઠરાવ પસાર કરવાની ખાસ જરૂર પડે છે તો તેવા ઠરાવને તેને ખાસ ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. નંબર 2, ટ્રિબ્યુનલ મારફત ફરજિયાત વિસર્જન. થોડા શાંતિથી સમજીશું, થોડા ઉચાકત છે આપણા પારિભાષિક શબ્દોને. ટ્રિબ્યુનલ મારફત ફરજિયાત વિસર્જન, ટ્રિબ્યુનલે કરેલા હુકમો દ્વારા કંપનીને ફડચામાં, એટલે નુકસાન થયું છે, બંધ કરવી પડે એમ છે, હવે એનો હિસાબ કિતાબ થઈ જાય એમ છે, તો ફડચાની પ્રક્રિયામાં લઈ જવામાં આવે તો તેને ટ્રિબ્યુનલ મારફત ફરજિયાત વિસર્જન કહે છે. રિપીટ કરું છું, ટ્રિબ્યુનલે કરેલા હુકમો દ્વારા કંપનીને ફડચામાં અથવા ફડચાની પ્રક્રિયામાં લઈ જવામાં આવે તો તેને ટ્રિબ્યુનલ મારફત ફરજિયાત વિસર્જન કહે છે. સ્વૈચ્છિક વિસર્જન, કંપનીના સભ્યો અને લેણદારો અદાલતની દખલગીરી સિવાય, એટલે હસ્તક્ષેપ વગર, ઇન્ટરફિયર થયા વગર, અદાલતમાં કોર્ટ મેટર બનાવ્યા વગર કંપનીને ફડચામાં લઈ જાય તો તેવી પ્રક્રિયાને સ્વૈચ્છિક વિસર્જન અથવા ફડચો, ફડચામાં પણ ફડચો એવું આપણો ગુજરાતી પણ SPCC ના સંદર્ભમાં વપરાતો ઉપયોગમાં લેવાતો શબ્દ ફડચો. સ્વૈચ્છિક વિસર્જન ફરીથી કંપનીના સભ્યો અને લેણદારો અદાલતની દખલગીરી સિવાય કંપનીને ફડચામાં લઈ જાય તે પ્રક્રિયાને સ્વૈચ્છિક વિસર્જન અથવા ફડચા તરીકે ઓળખવામાં આવે છે. સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન, કંપની સદ્ધર હોય, સદ્ધરનો મતલબ અહીંયા આર્થિક સદ્ધરતા, અને કંપનીના સભ્યો સ્વેચ્છાપૂર્વક કંપનીના લેણદારોને જણાવ્યા સિવાય કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ કરે ત્યારે તેને સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન કહે છે. લેણદારોને જણાવવાની જરૂર નથી, કારણ કે કંપની થોડું આર્થિક રીતે, નાણાકીય રીતે સ્ટ્રોંગ છે, મજબૂત છે, સદ્ધર છે. એમના જે પણ લેણદારો છે એ કદાચ કંપનીને ફડચામાં લઈ જઈ રહ્યા છે, કંપનીનું વિસર્જન કરી રહ્યા છે, તો આરામથી જ્યારે પણ લેણદારો આવશે ત્યારે એમને લેણી થતી રકમ ચૂકવવા માટે કંપની સક્ષમ છે. તો એટલા માટે અહીંયા એવું બોલાય છે કે સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. કંપની સદ્ધર હોય અને કંપનીના સભ્યો સ્વેચ્છાપૂર્વક કંપનીના લેણદારોને કહ્યા વગર, જણાવ્યા વગર કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ કરે ત્યારે તેને સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન કહેવામાં આવે છે. કંપનીનું વિસર્જન સામાન્ય અર્થમાં કંપનીની ફડચાની પ્રક્રિયા અને કાયદેસરની વિધિ પૂર્ણ થાય તેને કંપનીનું વિસર્જન થયું છે એમ કહેવાય. રિપીટ કરું છું, બે વાત છે. કંપનીની ફડચાની પ્રક્રિયા અને કાયદેસરની જે વિધિ બંધ કરવાની, કંપનીને વિસર્જિત કરવાની જે પ્રક્રિયા છે એ કાયદેસર એટલે કે કંપની ધારાની જોગવાઈઓ પ્રમાણે, કાયદા પ્રમાણે પૂર્ણ થયેલી હોય તો તેને કંપનીનું વિસર્જન ગણાય. ટૂંકમાં એમ પણ કહેવાય કે કંપની વિસર્જન એટલે કંપનીના કાનૂની વ્યક્તિત્વનો કે અસ્તિત્વનો અંત લાવવાની પ્રક્રિયા. એટલે હવે એ કંપની રહેતી નથી, એનું અસ્તિત્વ નથી, કારણ કે આપણે જાણીએ છીએ કંપની એ કાનૂની વ્યક્તિ છે. રિપીટ કરી લઉં, કંપની વિસર્જન એટલે કંપનીના કાનૂની વ્યક્તિત્વનો કે અસ્તિત્વનો અંત લાવવાની પ્રક્રિયા. અને લાસ્ટ છે 6 નંબર 87, ટોટલ 87 આપણે પારિભાષિક શબ્દો જોયા છે. લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. કંપની તેના સંપૂર્ણ દેવા ચૂકવવા માટે અસમર્થ હોય, શબ્દ યાદ રાખજો, અસમર્થ હોય, ચૂકવવા માટે સમર્થ નથી, નાણાકીય વ્યવસ્થા નથી, પરિસ્થિતિ નથી બરાબર આર્થિક, અને નાદારની પરિસ્થિતિમાં હોય એટલે કે સંચાલકો દ્વારા સદ્ધરતાનું જાહેરનામું બનાવવામાં ન આવે ત્યારે લેણદારો કંપનીને ફડચામાં કે વિસર્જન કરવાની પ્રક્રિયામાં લઈ જાય છે અથવા વિસર્જન કરવાનું નક્કી કરે છે તો તેને લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન કહે છે. ટૂંકમાં અહીંયા આર્થિક પરિસ્થિતિ કંપનીની બરાબર નથી, એની આર્થિક કટોકટી અથવા એની જે પણ કંઈ લેણું છે એ ચૂકવવા માટે સમર્થ નથી, તો સ્વાભાવિક છે. રિપીટ કરી લઈએ છીએ, લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન એટલે શું? તો કંપની તેના સંપૂર્ણ દેવા ચૂકવવા માટે અસમર્થ હોય અને નાદારની પરિસ્થિતિમાં હોય એટલે કે સંચાલકો દ્વારા સદ્ધરતાનું જાહેરનામું બનાવવામાં જ ના આવ્યું હોય ત્યારે લેણદારો કંપનીને ફડચામાં કે વિસર્જનમાં લઈ જવાનું નક્કી કરે છે, જેને લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. ઝડપથી એક વખત છ છ બાબતોને રિપીટ કરી લઈશું. પારિભાષિક શબ્દોને વારંવાર તમને અગાઉના વિડીયોમાં પણ તમને વારંવાર જણાવી રહ્યો છું કે દિવાળી વેકેશન ચાલી રહ્યું છે, સ્કૂલો જ્યારે પણ શરૂ થવાની છે, ટ્યુશન જ્યારે પણ શરૂ થવાના છે, ટ્યુશન વખતે પણ કદાચ વધુમાં વધુ 2 કે 3 કલાકનું ટ્યુશન હોઈ શકે, એનાથી વધારે ન હોય. તો સ્વાભાવિક છે કે આપણે એ આપણા દિવાળી વેકેશન અને મળતા આ સમયનો સદુપયોગ આપણે કરી લેવો જોઈએ. અગાઉના કદાચ આપણને કંઈક જૂના પેપરો મળી રહે છે SPCCના, તો એ પણ આપણે રિવિઝન કરી લેવા જોઈએ. જરૂર લાગે તમારી પાસે છે ઘણા બધા, 5-7 છે, તો મને વ્યવસ્થિત સ્કેન કરી ફોટો પાડી અને મોકલી આપો વોટ્સઅપ પર. ઓકે, વન બાય વન ફરીથી જરા જોઈ લઈએ છીએ ઝડપથી. નંબર 1, આજના સંદર્ભ માટે ખાસ ઠરાવ. જે ઠરાવ પસાર કરવા માટે 3/4 બહુમતી એટલે કે 75% બહુમતીની જરૂર હોય તેને ખાસ ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. બીજા અર્થમાં એમ પણ કહી શકાય કે મહત્વના નીતિ વિષયક નિર્ણયો કે કાર્યો માટે જે ઠરાવ પસાર કરવાની ખાસ જરૂરિયાત પડે છે તેને ખાસ ઠરાવ તરીકે ઓળખવામાં આવે છે. નંબર 2, ટ્રિબ્યુનલ મારફત ફરજિયાત વિસર્જન. ટ્રિબ્યુનલે કરેલા હુકમ દ્વારા કંપનીને ફડચાની પ્રક્રિયામાં લઈ જવામાં આવે તો તેને ટ્રિબ્યુનલ મારફત ફરજિયાત વિસર્જન કહે છે. 3, સ્વૈચ્છિક વિસર્જન. કંપનીના સભ્યો અને લેણદારો અદાલતની દખલગીરી સિવાય કંપનીને ફડચામાં કે વિસર્જનની પ્રક્રિયામાં લઈ જાય છે તો તે દરમિયાન થતી પ્રક્રિયાને સ્વૈચ્છિક વિસર્જન તરીકે અથવા ફડચો કહે છે. 4, સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. કંપની સદ્ધર હોય અને કંપનીના સભ્યો સ્વેચ્છાપૂર્વક કંપનીના લેણદારોને જણાવ્યા સિવાય, કારણ કે આર્થિક રીતે સદ્ધર છે, આ કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ કરે તો તે ઠરાવને અથવા તેને ત્યારે સભ્યો દ્વારા તેને સ્વૈચ્છિક વિસર્જન કહે છે. રિપીટ કરી લઉં છું. કંપની સદ્ધર હોય અને કંપનીના સભ્યો સ્વેચ્છાપૂર્વક કંપનીના લેણદારોને જણાવ્યા સિવાય કંપનીને ફડચામાં લઈ જવાનો ઠરાવ કરે ત્યારે તેને સભ્યો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. કંપનીનું વિસર્જન સામાન્ય અર્થમાં કંપનીની ફડચાની પ્રક્રિયા અને કાયદેસરની વિધિ પૂર્ણ થાય એટલે કંપનીનું વિસર્જન થયું ગણાય. રિપીટ કરું છું, કંપનીની ફડચાની પ્રક્રિયા અને કાયદેસરની વિધિ પૂર્ણ થાય એટલે કંપનીનું વિસર્જન થયું ગણાય.
ટૂંકમાં કહીએ તો કંપની વિસર્જન એટલે કંપનીના કાનૂની વ્યક્તિત્વનો કે અસ્તિત્વનો અંત લાવવાની પ્રક્રિયા. અને લાસ્ટ 87, લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. દરેકે દરેક પરિસ્થિતિ અલગ છે વિસર્જનની સંદર્ભમાં. જ્યારે કંપનીને તમે વિસર્જન કરો છો, બંધ કરો છો, તો અલગ અલગ પરિસ્થિતિઓમાં છે બેટા. તો દરેકના વિસર્જન માટેના જે પણ પારિભાષિક શબ્દો છે બરાબર જોઈ લેજો. ટ્રિબ્યુનલ મારફત સ્વૈચ્છિક, સભ્યો દ્વારા, ત્યાર પછી લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન. કંપની તેના સંપૂર્ણ દેવા ચૂકવવા માટે અસમર્થ હોય અને નાદારની પરિસ્થિતિમાં હોય, એટલે કે સંચાલકો દ્વારા સદ્ધરતાનું જાહેરનામું બનાવવામાં ન આવ્યું હોય, ત્યારે લેણદારો કંપનીને ફડચામાં કે વિસર્જનમાં લઈ જવાનું નક્કી કરે છે, જેને લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન કહે છે. રિપીટ કરી લઉં છું, લાસ્ટ ફાઇનલ. કંપની તેના સંપૂર્ણ દેવા ચૂકવવા માટે અસમર્થ હોય અને નાદારની પરિસ્થિતિમાં હોય, એટલે કે સંચાલકો દ્વારા સદ્ધરતાનું જાહેરનામું બનાવવામાં ના આવે ત્યારે લેણદારો કંપનીને ફડચામાં કે વિસર્જનમાં લઈ જવાનું નક્કી કરે છે, જેને લેણદારો દ્વારા સ્વૈચ્છિક વિસર્જન તરીકે ઓળખવામાં આવે છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખીએ છીએ. હવે પછીના વિડીયો આપના માટે ખૂબ જ ઉપયોગી રહેશે, આપના માટે ખૂબ જ પરીક્ષાલક્ષી રહેશે. અને ખાસ તમને એ પણ જણાવતો રહું કે હવે પછીના વિડીયોમાં જે પણ કંઈ તમને એક થોડા આપણને thanks મારે કહેવું હતું એટલા માટે જરા હવે પછીના વિડીયો SPCC વિષય માટેના જે પણ રહેશે એ સિવાય કદાચ ઇકોનોમિક્સના સંદર્ભમાં 12thમાં અત્યારે હાલ ફોકસ કરી રહ્યો છું, કારણ કે સમય ઓછો છે અને વિદ્યાર્થીઓની થોડી થોડી રિક્વાયરમેન્ટ આવતી રહે છે, ફોન ઉપર કહેતા રહેતા હોય છે કે આ રીતના વિડીયો, આ ચેપ્ટરના વિડીયો, આ પ્રશ્નો, એવા સ્પેસિફિક પણ કેટલાક છે રજૂઆત. પણ અત્યારે હાલ જે મેં SPCC માટે જે ક્રમ બનાવ્યો છે એને અત્યારે હાલ ફોલો કરવાનો છું. 3 અને 4 ગુણના સંદર્ભમાં 5 ગુણમાં પૂછાતા પત્રો જરૂર લાગે તો વોટ્સઅપ ઉપર પૂછી લેજો મને. સેકન્ડ એક્ઝામ પછી 16 જાન્યુઆરી 2026થી સેકન્ડ એક્ઝામ શરૂ થઈ રહી છે, એ પૂરી થાય એના પછી તમે મને વોટ્સઅપ પર જાણ કરીને પૂછી શકો છો કે SPCC વિષય માટે કંઈક તમે રેફરન્સ બનાવ્યો હોય, કોઈ પ્રશ્નોનું લિસ્ટ બનાવ્યું હોય. જરૂરી નથી એ લિસ્ટ ઉપર જ, એના ઉપર જ આપણે રહેવું, પણ તેમ છતાં થોડી પણ કદાચ આપણે જનરલ ઓપ્શનનો જે અત્યારે હાલ પેપર સ્ટાઇલ છે એના સંદર્ભમાં થોડો પણ લાભ આપણે મેળવી શકીએ. બાકી આખા વર્ષ દરમિયાન જે વિદ્યાર્થીઓએ મહેનત કરી હોય છે, બાજી તો એ જ મારતો હોય છે, પ્રથમ ક્રમાંક તો એ જ લઈ જતો હોય છે, ચાહે તે શહેરમાં હોય ચાહે એ ગુજરાતની અંદર હોય. ઓકે, બધા જ વિદ્યાર્થીઓનો ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.